ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના સપૂત અને કર્મનિષ્ઠ તથા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. નારાયણ સેવા કાર્યાલય ખાતે Aadhaar card camp, ration card, e KYC camp, Ayushman Vayvandana card કેમ્પનું ઉદ્ઘાટન કરી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય તથા મેયરશ્રીની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, વોર્ડ નંબર 8 અને 9ના કાર્યકરો સહિત વોર્ડ નંબર 8ની સંગઠનની ટીમ ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમમાં જોડાયા હતા. ગોરવા ગોરખનાથ મહાદેવ મંદિર ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુ માટે પૂજા અર્ચના તેમજ મહાઆરતી યોજવામાં આવી હતી. સહિત જુદા જુદા કાર્યક્રમો યોજી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈનો આજે 75મો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના દીર્ઘાયુ માટે પ્રભુને પ્રાર્થના કરું છું. આજે વડોદરા શહેરમાં પણ અનેકવિધ મંદિરોમાં એમના માટે પૂજા અર્ચના અને પ્રાર્થના કરવામાં આવી છે. અનેક જે વિવિધ કાર્યક્રમો પણ આયોજિત થયા છે. આજે ધારાસભ્ય શ્રી સયાજીગંજ વિધાનસભાના માન્ય કેયુરભાઈ દ્વારા અને મેયર શ્રી શ્રીમતી પિંકીબેન એમના અનુદાનમાંથી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે Aadhaar update, ration card e KYC અને આયુષ્યમાન કાર્ડનું પણ નોંધણી અને એનું કામ પણ આજે કાર્યરત કરવામાં આવ્યું છે. આ બધા કાર્યક્રમો માટે ધારાસભ્ય શ્રી કેયુરભાઈ તથા શ્રીમતી પિંકીબેન મેયરશ્રીને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
દેશનું નસીબ સદભાગ્ય છે કે કર્મનિષ્ઠ વડાપ્રધાન અને દેશનું નામ ઊંચું કરનારા વડાપ્રધાન જ્યારે દેશને મળ્યા છે અને આજે તેમનો 75મો જન્મદિવસ જ્યારે આપણે ઉજવીએ છીએ, એ તો તમામ કાર્યો સેવા થકી ઉજવાય એના માટે આજે એમના જન્મદિવસ નિમિત્તે સયાજીગંજ વિધાનસભામાં આજે સૌ કાર્યકર્તાઓના માધ્યમથી આજે Aadhaar card camp, Ayushman card camp, ration card e KYCનો કેમ્પનું આયોજન કર્યું છે. એની સાથે માન્ય મેયરશ્રી અને મારી ગ્રાન્ટની અંદરથી આજે એક એમ્બ્યુલન્સ આપણી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર એટલે કે સીએચસીને અપાય એના માટે એમ્બ્યુલન્સનું પણ આજે લોકાર્પણ અને સીએચસીને અર્પણ વિધિ કરી છે. સીએચસી પણ એક દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે હોસ્પિટલ કોર્પોરેશનને આપી છે એમાં પણ લોકોને લાભ મળે એવો અમારો આ એક નમ્ર પ્રયત્ન છે. આજે મોદી સાહેબની દીર્ઘાયુ માટે આજે વોર્ડ નંબર 8ની અમારી ટીમ દ્વારા આજે આરતીનું પણ આયોજન કર્યું છે. એની બાજુમાં જ આંગણવાડીમાં કુપોષિત બાળકોને કીટનું અર્પણ પણ કરાયું છે. આજે અમારી વીર સાવરકર સ્કૂલના બાળકોને નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ત્યાં કેક કટ કરીને બાળકો સાથે ઉજવણી, બાળકોને નાસ્તો, આઈસ્ક્રીમને નોટબુક, ચોપડા વિતરણ કરીને એમની ઉજવણીનું પણ આયોજન કર્યું છે. અને સાંજે ધારાસભ્યશ્રી એટલે કે મારી ગ્રાન્ટની અંદરથી નંદાલય હવેલી ખાતે એક શેડનું ખાતમુહૂર્ત આજે માન્ય અમારા પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજશ્રીની ઉપસ્થિતિમાં આજે એનું ખાતમુહૂર્ત પણ રાખ્યું છે. તો અલગ અલગ સેવાકીય કાર્યો થકી આજના આ કાર્યક્રમનું આયોજન, જે નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે કોઈનો પણ જન્મદિવસ સમાજ સેવા થકી ઉજવવો જોઈએ, ત્યારે નરેન્દ્રભાઈના જન્મદિવસથી મહાત્મા ગાંધીના જન્મદિવસ સુધી આ પખવાડિયામાં અલગ અલગ કાર્યક્રમોના માધ્યમથી નરેન્દ્રભાઈનો અને મહાત્મા ગાંધીજીના જન્મદિવસની ઉજવણી એ આત્મનિર્ભર ભારત હોય, સ્વદેશી હોય, સ્વચ્છતા હોય, એવા વિષયો લઈને આગામી દિવસોમાં પણ અલગ અલગ કાર્યક્રમ થકી સમાજના નાગરિકો સુધી પહોંચવાનો પ્રયત્ન એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવશે.